રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને હું છું માનસી. વાત કરીએ આજના ખાસ સમાચારની તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લેવા પટેલ સંસ્કૃત ભવન ખાતે તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેવ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે લેઉઆ પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે તુલસી ચેરીટેબલ ટ્રસ્ટના સ્થાપક સ્વર્ગીય દિનેશભાઈ ઠુમર તેમજ તેમના પત્ની અને તેમની દીકરી એક વર્ષ પહેલા અકાળે અવસાન થતાં તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે ત્યારે પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું મહત્વ વિશેષ છે. તંદુરસ્ત શરીર એ ઈશ્વરની સૌથી મોટી કૃપા છે, પરંતુ અકસ્માત, દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતને પહોંચી વળવા જેમ લોહીની જરૂરિયાતને પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન, તેવા આશ્રય સાથે આ ભગીરથ કાર્ય શ્રી લેઉઆ પટેલ સાંસ્કૃતિક ભવન વિભાગ ત્રણ કુંભારવાડા ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો. આ સેવાકીય કાર્યને બિરદાવવા પરમ પૂજ્ય શ્રી મોહનદાસ પ્રસાદજી સ્વામી, પરમ પૂજ્ય શ્રી ભક્તિ સ્વામી, મહંત શ્રી ભીખુબાપુ નાનક ના સંતોના ઉપસ્થિત રહ્યા અને તેમજ દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને નાગરિક બેંકના કર્મચારી રજનીભાઈ ચોવટિયા દ્વારા સોમું રક્તદાન કરવામાં આવ્યું. અને આ કેમ્પમાં રાજકીય અગ્રણી અને સમાજના આગેવાનો, હોદ્દેદારો, નગરપાલિકા સભ્યો, કર્મચારીઓ, વિવિધ સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ હાજર રહેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તુલસી એબલ ટ્રસ્ટના પ્રમુખ, હોદ્દેદારો, સભ્ય, કાર્યકરો અને સમાજના હોદ્દેદારો, આગેવાનો, યુવાનો જહેમત ઉઠાવી હતી. અને આ બ્લડ ડોનેશન કેમ્પ બસો છોતેર જેટલી બોટલ બ્લડ ડોનેટ થયેલ, જે જેતપુર નાથાણી બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવી. બાઇટ રાજુભાઈ બાલદા, રિપોર્ટર નયનભાઈ રાવરાણી, રાજકોટ ધોરાજી. તો જોતા રહો વધુ અપડેટ્સ માટે prakopnews. હું માનસી આપની વિદાય લઉં છું. ધન્યવાદ.
આપનું નામ?
રાજુ બાલદા, પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ રક્તદાન કેમ્પ રાખેલ છે. અમે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવી છે. ધોરાજીમાં દર વર્ષે દિવાળીના સમય દરમિયાન ફટાકડા વિતરણ કરીએ છીએ અને રાહત દરે ફટાકડા વિતરણથી જે કાંઈ નફો થાય એ નફાના ભાગમાંથી અમો દર વર્ષે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. અને તે માને આજે અમારા તુલસી ચેરિટેબલના સ્થાપક તરફથી દિનેશભાઈ ઠુમરનો પ્રથમ પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ આયોજન કરેલ છે. અને આ રક્તદાન કેમ્પમાં ધોરાજી શહેર, ધોરાજી તાલુકામાંથી બહોળી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા આવ્યા છે અને આ રક્તદાન જેતપુરની નથવાણી બ્લડ બેંક દ્વારા એ વિતરણ થઈ એકત્ર કરવામાં આવેલ છે અને જરૂરિયાતમંદ બાળકો, થેલેસીમિયાના બાળકો, ગરીબ દર્દીઓ, બહેનોને વિના મૂલ્યે જે કાંઈ બ્લડ એનાયત કરવામાં આવે છે. અને આ રીતે અમે દર વર્ષે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ અને આજ રોજ આ મહારક્તદાન કેમ્પ દ્વારા બહોળી સંખ્યામાં લોકો દ્વારા રક્ત એકત્ર કરવામાં આવેલ છે.